હાંસોટ ભાજપ ગઢમાં ગાબડું પડ્યું. હાંસોટ પંડવાઈમાં કોંગ્રેસની લહેર જોવા મળી. ભાજપ પાસેથી સત્તા આંચકી કોંગ્રેસના ધનરાજસિંહનો ઓગણચાલીસ મતે વિજય થવા પામ્યો છે. હાંસોટ ભાજપ ગઢમાં ગાબડું પડ્યું. હાંસોટ પંડવાઈમાં કોંગ્રેસની લહેર જોવા મળી. હાંસોટ તાલુકા પંચાયતની ખાલી પડેલ પંડવાઈ બાર બેઠક માટે આજરોજ મતગણતરી પ્રક્રિયા યોજાઈ હતી. પંડવાઈ બેઠક અંતર્ગત ત્રણ ગામો પંડવાઈ, આમોદ અને ગોડાદરાનો સમાવેશ થયેલ છે. મુખ્ય બે પક્ષો ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર દેખાઈ રહી હતી. ભાજપના મનીષ પટેલ અને કોંગ્રેસના ધનરાજસિંહ પટેલ કે જેઓ બંને પિતરાઈ ભાઈઓ છે અને એક જ કામ ગામ કુડાદરા ગામના રહીશ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બેઠક ભાજપના રહુ પટેલ જીતી ગયા હતા, પણ તેઓએ રાજીનામું આપતા ખાલી પડેલ બેઠક માટે આજરોજ મતગણતરી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના ધનરાજસિંહ પટેલને એક હજાર એકસો ચોરાણું મત મળ્યા છે, જ્યારે ભાજપના મનીષ પટેલને એક હજાર એકસો પંચાવન મળતા ધનરાજસિંહ પટેલનો ઓગણચાલીસ મતે જીત થતાં વીસ વર્ષ બાદ કોંગ્રેસે ગાબડું પાડી પંડવાઈ સીટ આંચકી લેતા ભાજપ છાવણીમાં સન્નાટો વ્યાપી જવા પામ્યો છે. કોંગ્રેસના કાર્યકરો દ્વારા મીઠાઈ વહેંચી એકબીજાને મીઠું મોઢું કરાવી ડીજેના તાલ સાથે જીતની ઉજવણી કરી હતી. Reporter Avi Saiyed, Tehelka news, Hansot.
દંફાસી ધારાસભ્યો બરગા ફૂંકતા હતા કે અમે જંગી બહુમતી જીતશું. આ બધા એમને ઓળખી ગઈ છે અને અમારા ઉમેદવારનો ચાલીસ મતથી ઓગણચાલીસ મતથી વિજય થયો છે. એ તમામ આ પ્રજાના આભારી છે.